તીર્થ નારાયણ સરોવર ખાતે ભવ્યથી ભવ્ય મંદિર અને યાત્રીઓને રહેવા માટે સંકુલનું નિર્માણ શરૂ કરાયું હતું. આ અંગે વિશેષ માહિતી આપતા ભુજ મંદિરના કોઠારી સ્વામી શ્રી દેવપ્રકાશ દાસજીએ જણાવ્યું હતું કે ખૂબ ટૂંક સમયમાં આ વિશાળ મંદિર કાર્ય પરિપૂર્ણ કરવામાં મંદિરના સદગુરુ સ્વામી શ્રી પરમહંસદાસજી અને શાસ્ત્રી સ્વામી શ્રી કૃષ્ણ વિહારી દાસજી વગેરે બાંધકામ સમિતિના સંતો, સભ્યો તેમજ એન્જિનિયરની ટીમના સચોટ માર્ગદર્શન સાથે સાથે ભુજ મંદિરના મહંત સ્વામી શ્રી ધર્મનંદ દાસજી, મહંત સ્વામી શ્રી ભગવત જીવનદાસજી, પાર્ષદ કોઠારી જાદવજી ભગત, વરિષ્ઠ સંતોના સંકલ્પ સાથેનું માર્ગદર્શન અને આજ્ઞા સાથે ભગવાન શ્રી નરનારાયણ દેવના આશીર્વાદથી આ ભક્તિ સંસ્થાન પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે. આ વિશાળ મંદિરને રાષ્ટ્રીય સ્તરે લોકાર્પણનો એક કાર્યક્રમ આગામી તારીખ 10/8/2025 રવિવાર શ્રાવણ વદ 1થી તારીખ 14/8/2025 ગુરુવાર શ્રાવણ વદ 6 સુધી શ્રી નારાયણ સરોવર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ તરીકે ઉજવવામાં આવશે. આ મહોત્સવમાં શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના વરદ હસ્તે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થશે. આ પાવન પ્રસંગે કથાના વક્તા વ્યાસાસને બિરાજમાન શાસ્ત્રી સંતો સુમધુર શૈલીમાં સંગીતના સથવારે કથામૃત રસપાન કરાવશે. ધામોધામથી વંદનીય સંતો, સાંખ્ય યોગી બહેનો તથા દેશ વિદેશથી મોટી સંખ્યામાં હરિભક્તો પધારશે. આ મહોત્સવમાં ધર્મકુળ તથા સંતોના દિવ્ય દર્શન તેમજ કથા વાર્તાનું શ્રવણ કરી જીવનને ધન્યભાગી બનાવવા ભુજ મંદિરના મહંત શ્રી ધર્મનંદદાસજી, વરિષ્ઠ સંતો, સાંખ્ય યોગી બહેનો તથા ટ્રસ્ટી મંડળ દ્વારા દરેક ધર્મપ્રેમી ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉત્સવમાં પધારવા ખાસ અનુરોધ કરવામાં આવ્યો છે.
જો પહેલાં ભુજ મંદિર દ્વારા ભેડિયાબેટ હનુમાનજી મંદિર એ પણ આપણે સરહદ ઉપર એનું નિર્માણ કરેલું છે, ત્યાં ઘણા બધા હરિભક્તો લાભ લે છે. એ જ પ્રમાણે અહીંયા નારાયણ સરોવર એ પણ સરહદ શ્રેષ્ઠ ઉપર જ છે, તો એમાં પણ આપણે પ્રચાર પ્રસાર હિન્દુ ધર્મના, સનાતન ધર્મના માટે આ નિર્માણ થયેલા છે, તો એમાં પણ હરિભક્તો ઘણા બધા લાભ લે છે. તો એ ભુજ મંદિર દ્વારા આ બધા આયોજન કરેલ છે. હર હંમેશ વિદેશ હોય કે દેશ હોય, આ જગ્યાએ બધી જગ્યાએ આ પ્રમાણે સ્વામિનારાયણ મંદિર ભુજ દ્વારા આયોજન થાય છે.
જો આ નારાયણ સરોવરમાં તમે દર્શન કરવા આવો ને તો જ તમને અહીંયા પગ મૂકો ને શાંતિ થઈ જાય એવું આ સ્થળ છે.
તો અહીંયા કને જે જે આવશે, સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો આવશે, એના સિવાયના કોઈ પણ સનાતની બીજા હરિભક્તો આવશે, બધાને અહીંયા પગ મૂકશે ને શાંતિ થશે એવું આ સ્થળ છે. અને નારાયણ સરોવરનો એટલો બધો મહિમા છે, જે આ નારાયણ સરોવરમાં આવીને દર્શન કરે, અહીંયા ગોમતી તળાવમાં નાય, કોટેશ્વરના દર્શન કરે, એ જરૂર ધન્ય ભાગ્યશાળી જીવ સુખી થાય અને એને પણ શાંતિ થશે. એટલા માટે આ ભુજ મંદિરે આ કાર્ય કરેલું છે.
અને આ સંતોનો આદેશ અને વિચારથી આ ભુજ મંદિરનું ટ્રસ્ટી મંડળ, સર્વે સત્સંગી ભાઈઓ, ડોનરો, જે દાતારો છે એ બધા ભુજ મંદિરના મહંત સ્વામી અને સંતોની આજ્ઞા અને એમની સીધી દેખરેખ હેઠળ આ સંસ્થા આ સ્થળને ડેવલપ કર્યું છે અને એમનું હંમેશા ટ્રસ્ટી મંડળ એમની આજ્ઞામાં રહી અને અમે બધા કામ કરતા હોઈએ છીએ. આવા નવા વિકાસ માટે ભુજ મંદિર તો ઘણી જગ્યાએ આખા ગુજરાતની અંદર, દેશ વિદેશની અંદર ઘણા બધા મંદિરો બનાવ્યા છે. એ પૈકીનું એક આ નારાયણ સરોવરની અંદર આ મંદિર બન્યું, એનો પણ અમને ખુશી છે. અને એમને આવા નવા હંમેશા ભુજ મંદિર વિકાસના કામો કરતા રહે એવી ભગવાન નરનારાયણ દેવના ચરણોમાં પ્રાર્થના. એ જ સૂચન અને વિચારો છે. જ્યારે નારાયણ સરોવર અને કોટેશ્વર એક કચ્છની સીમા એરિયામાં આવ્યું છે અને સરહદી વિસ્તાર છે. આ સરહદી વિસ્તારને આપણા ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી અને ગુજરાત સરકાર પણ જે સીમા દર્શન અને સરહદી વિસ્તાર જિલ્લાને જ્યારે ડેવલપ કરવા કરે અને જે બંદર છે એ બંદરને ખૂબ જ ડેવલપ કરવા માટેની એમની એક નેમ છે. એ નેમને ધ્યાનમાં રાખી અને ભુજ મંદિર આ સીમા દર્શન પુરાતત્વના નારાયણ સરોવર, કોટેશ્વર ભગવાનના દર્શન કરવા આવે અને ટુરિસ્ટ જે લોકો આવતા હોય એમના માટે આ સીમા એરિયામાં, સરહદી વિસ્તારમાં જ્યારે રહેવા માટે, તેમને ઉતરવા માટે, દર્શન કરી અને છેક પાછું રિટર્ન ભુજ આવવું પડે રાત રોકાણ કરવા માટે, એમના માટે આ ભુજ મંદિરે અને ભુજ મંદિરના સંતોએ ખૂબ જ અહીંયા આ એક વિચારણા રૂપ, આ એક દર્શનીય અને ઉતારા માટે, ટુરિસ્ટ માટે ખૂબ જ એક આ વસ્તુ અગત્યની બની છે.
કહેશો તો ભુજ મંદિરના મહંત સ્વામી ધર્મનંદન સ્વામી સહિત તમામ વડીલ સંતોનો હૃદયનો ભાવ હતો, એ હતો કે અમારા પૂર્વ વડીલ સંતોએ વર્ષોનો સંકલ્પ હતો કે આ પવિત્ર ભૂમિમાં, આ બોર્ડર વિસ્તારમાં હજારો હરિભક્તોની એક શ્રદ્ધા છે નારાયણ સરોવર તીર્થો ઉપર, તીર્થસ્થાન ઉપર, તો સરસ મજાનું કાર્ય નિર્માણ થાય એના માટે સંકલ્પ હતો. સંકલ્પ મહંત સ્વામી પરિપૂર્ણ કર્યો છે અને લગભગ એને
આવ્યું છે.
સંકલ્પ એ હતો કે આ પવિત્ર સ્થાનમાં હજારો હરિભક્તોની આસ્થા સમાયેલી છે. આવું પવિત્ર સ્થાનમાં હરિભક્તો આવવા રહેવાની સગવડતા પર્યાપ્ત નથી. તો હરિભક્તો માટે સરસ વ્યવસ્થા મહંત સ્વામી સંકલ્પ કર્યો. એ સંકલ્પ બરોબર 2 વર્ષની અંદર આ સંકલ્પ જે સંકુલ આપ જોઈ રહ્યા છો, સંકલ્પ 2 વર્ષની પરિપૂર્ણ થયો છે. એની સાથે આ સંકુલની અંદર જે હરિભક્તો આવશે, અંદર જોશે, વ્યવસ્થા જોશે, બધા ખૂબ આનંદ થશે. અંદર બેસતા ભવ્ય મંદિરનું નિર્માણ થયું છે. એની અંદર ઘનશ્યામ મહારાજ, નરનારાયણ દેવ, રાધાકૃષ્ણ દેવ અને ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ દેવોની પણ પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. સાથોસાથ આવનારા હરિભક્તો માટે પણ સંપૂર્ણ સુવિધારૂપ આ સંકુલ તૈયાર કરવામાં આવ્યું છે. વિદેશના હરિભક્તોનો પણ દિવ્ય ભાવ હતો કે સમસ્ત કચ્છના દેશના હરિભક્તોનો ભાવ હતો, આવા સ્થાનમાં સારી વ્યવસ્થા ઊભી થાય એના માટે આ સંકુલની અંદર 12 એકર કુલ જગ્યા છે. એની અંદર 6 એકરની જગ્યામાં આ ભવ્ય કાર્ય કરવામાં આવ્યું છે. એની સાથે 50 એસી રૂમ છે. એની સાથોસાથ સંતો, સાંજિક બહેનો માટે પણ પૂરતી વ્યવસ્થા છે. એની સાથોસાથ આવનારી બસો હરિભક્તોની એના માટે પણ સરસ હોલની પણ વ્યવસ્થા આ સંકુલમાં કરવામાં આવી છે. તો સમયના અનુસારે આ બોર્ડર વિસ્તારની અંદર ખૂબ પર્યટકો માટે પણ ખૂબ જરૂર હતી. એ સ્થાનમાં ભુજ મંદિરે સંકલ્પ કર્યો. એ સંકલ્પ નરનારાયણ દેવના સંકલ્પ ટૂંક સમયમાં પરિપૂર્ણ કરશે. તો આજે અમારો સંકલ્પ પરિપૂર્ણ થયો તો અમારે તમામ જનતાને કહીએ છીએ કે આ છેલ્લા 5 દિવસનો 1 10થી 14 સુધી મહામહોત્સવ થવાનો છે. તો આ ઉત્સવની અંદર સંપૂર્ણ હરિભક્તો આ ઉત્સવમાં લાભ લેજો, આવજો, નિહાળજો, તમને આનંદ થશે. પવિત્ર શ્રાવણ માસનો પણ અનેરો આનંદ લેવા માટે જરૂર આ મહોત્સવ પધારવાનો ભાવભીનું તમારું આમંત્રણ છે.